નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ પહેલી તારીખ, પાંચમો મહિનો 2024 અને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, હાલ વાત કરું તો મિત્રો, ઊંઝા માર્કેટમાં મિત્રો જીરાના ભાવમાં તો દિવસે ને દિવસે મંદીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમામ પાકોમાં પણ મિત્રો મંદીનો માહોલ છવાઈ ગયો છે. અને જાણી લેવી આજના તાજા બજાર ભાવની પહેલાં મિત્રો, વિડીયો લાઈક આપવાનું, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ unjaa માર્કેટ યાર્ડના. સૌપ્રથમ વાત કરતો જીરોનો નીચો ભાવ 3600 રૂપિયાથી 6090 રૂપિયા સુધી, વરિયાળી 800 રૂપિયાથી 7000 રૂપિયા સુધી, ઈસબગુલ 2300થી 2860 રૂપિયા સુધી, રાયડો 1056થી 1056 રૂપિયા સુધી, મેથી 1000થી 1000 રૂપિયા સુધી, સુવા 1352થી 1700 રૂપિયા સુધી, અજમો 1000થી 3590 રૂપિયા સુધી અને સરસવ 1560થી 1560 રૂપિયા સુધી. અનાતા ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.